ખેડૂત મિત્રો, આજે જીરું ઊંઝાનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો આજે તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ જ્યારે બંધ થયો ત્યારે સાતસો પંચાણું રૂપિયા જેટલો વધીને ચોવીસ હજાર બસો સાઠની આસપાસ બંધ આવ્યો. ખૂબ સારો એવો વધારો જીરું ઊંઝાના વાયદામાં ખેડૂત મિત્રો આજે જોવા મળ્યો. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જીરુના બજાર ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો, બારસો ક્વિન્ટલ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત મિત્રો આજે જોવા મળી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો છ હજાર મણ જીરું રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યું હતું. મોરબી ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો દસ, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર એક, અમરેલી ત્રણ હજાર છસો નેવુંથી પાંચ હજાર બસો પંચોતેર, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો અડસઠની આસપાસ જીરુના ભાવ ખેડૂત મિત્રો આજે તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ જોવા મળ્યા હતા. આપણી પાસે સમય હશે તો ખેડૂત મિત્રો કપાસ, જીરું, એરંડા, ધાણા, મેથી જેવા અનેક આપણા વિસ્તારમાં થતા પાકોના બજાર ભાવની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ કે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ગામડે બેઠા તમારે ત્યાં જીરુના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.